India nine News, Mirror of Truth.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે ભાજપના ઝંડા દેશમાં લહેરાયા. છ એપ્રિલ ઓગણીસો એંસીના શુભ દિવસે આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીની આગેવાનીમાં રાષ્ટ્રની ઉન્નતિ, પ્રગતિ, એકતા અને અભણને કલ્યાણ હેતુ માટે રોપાયેલ બીજ એટલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં પાર્ટી મોટી રાજકીય પાર્ટી તરીકે પ્રસ્થાપિત થઈ છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે દેશભરમાં ઉજવણીના ભારતીય જનતા પાર્ટીના ઝંડા લહેરાવી ઉજવણી કરવામાં આવી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે દેશભરમાં ભારતીય જનતા પાર્ટીનો ઝંડો લહેરાવી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ભાજપના નર્મદા જિલ્લા પ્રભારી ધર્મેશ પંડ્યા એ પોતાના નિવાસસ્થાને પરિવાર સાથે ભારતીય જનતા પાર્ટીનો ઝંડો ફરકાવી આ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
છ એપ્રિલ ઓગણીસો એંસીના શુભ દિને આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજીના નેતૃત્વમાં મા ભારતીની ઉન્નતિ, પ્રગતિ, એકતા અને અખંડ ભારતના કલ્યાણ હેતુ અને વિશેષતઃ જનકલ્યાણ, અંત્યોદય માટે સ્થપાયેલું એક વિચાર બીજ આજે સર્વાધિક આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આજે ભારતીય જનતા પાર્ટી સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટી રાજકીય પ- પાર્ટી બની ચૂકી છે, પ્રસ્થાપિત થઈ ચૂકી છે. દેશની રાષ્ટ્રીયવાદી નાગરિકો તથા તમામ આગેવાનો, સાથી કાર્યકરોને આજના શુભ દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ હું પાઠવું છું. વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટીના એક અદના કાર્યકર્તા તરીકેનું આજે ગૌરવની લાગણી અનુભવું છું અને પાર્ટી તરફથી દરેક કાર્યકર્તાના ઘરે ભારતીય જનતા પાર્ટીનો જે ધ્વજ લગાડવાનો કાર્યક્રમ અમને આપવામાં આવ્યો હતો, તેના ભાગરૂપે આજે મારા ઘરે પણ મેં ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લગ- લહેરાયો છે અને મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોવાનું મને ખૂબ જ ગૌરવ છે.